નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, શું દીકરો આવો પણ હોય? ખારા સમંદરિયામાં ક્યાંક મીઠી વીરડી પણ હોય છે. આ વાત ખૂબ જ હૃદયસ્પર્શી છે, તો મારી સૌને વિનંતી છે કે આ વાર્તાના અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો. મિત્રો, ગુજરાત રાજ્યના એક નાના એવા ગામની આ વાત છે. ગામમાં એક ગરીબ માણસ રહેતો હતો. તે ગરીબ હતો પરંતુ ખૂબ જ મહેનતુ અને પ્રામાણિક હતો. તેનું નામ જમનભાઈ હતું. આખા ગામમાં સૌથી નાનું ઘર એનું હતું. જમનભાઈના પરિવારમાં તેમની ધર્મપત્ની, ત્રણ દીકરા અને એક દીકરી હતા. જમનભાઈ ગરીબીમાં દિવસો પસાર કરી રહ્યા હતા. બિચારા ગરીબાઈને ગરીબાઈમાં જ મૃત્યુ પામ્યા. જમનભાઈ જીવતા હતા ત્યાં સુધી તો ગમે તેમ કરીને પોતાનું તેમજ પોતાના પરિવારનું ગુજરાન ચલાવી લેતા હતા, પરંતુ અચાનક તેમનું અવસાન થવાથી જાણે ઘરની છત તૂટી પડી હતી. આ રીતે અચાનક મૃત્યુ થવાથી ઘરના બધા જ ડઘાઈ ગયા હતા, પરંતુ એ દીકરા દીકરીને હજુ પોતાની માનો આધાર હતો. હવે બિચારી મા ઉપર બધી જ જવાબદારી આવી પડી હતી. કમાવા જવું, પોતાનું અને પોતાના બાળકોનું પેટ ભરવું, બાળકોને ભણાવવા વગેરે. માએ ચારેય ન બાપા સંતાનોને પોતાની આંખમાં લીધા. ઘરમાં કારમી ગરીબાઈ અને અચાનક પિતાના અવસાનને લીધે મોટો દીકરો ભણી શક્યો નહીં. તે પોતાની માને મદદરૂપ થવા અને નાના ભાઈ બહેનને ભણાવી શકાય એ માટે કામે લાગી ગયો. વચલો ભણવામાં કંઈ ખાસ નહોતો એટલે એ ગામની સરકારી નિશાળમાં બે ચોપડી માંડ ભણ્યો. ન ભણી શકવાને કારણે બંને મોટા છોકરાઓની કમાણી કંઈ ખાસ નહોતી. માને થયું કે બિચારા આ બંને મોટા દીકરાઓએ પોતાના બાપની જેમ જ શું ગરીબાઈમાં જ સબળવા જન્મ લીધો છે. સૌથી નાના ત્રીજા દીકરાનું નામ હતું મુકેશ. નાનકડો મુકેશ ચપળ છોકરો હતો. ઘરમાં સૌથી બુદ્ધિશાળી અને કયાગ્ર હતો. એને ભણવાની તક મળે તો ભણી શકે એવો હતો. એટલે માએ મનમાં ગાંઠ વાળી લીધી કે પેટે પાટા બાંધીને પણ મારા આ મુકેશને હું ભણાવીશ. ભણેલો હશે તો એ બે પૈસા કમાઈ લેશે અને આ ગરીબાઈમાંથી એને છુટકારો મળશે. આ આશા સાથે માએ મુકેશને કહી દીધું કે બેટા, તારે ભણવું હોય ને એટલું ભણી લેજે. મુકેશને માની આવી હૂંફ મળી એટલે એ તો આગળને આગળ ભણવા લાગ્યો. એસએસસીમાં પહેલાં જ પ્રયત્ને પાસ થયો અને તે પણ સારા ગુણ મેળવીને. પછી અઘરી એવી સાયન્સ વિજ્ઞાનની લાઈન લીધી. કોલેજમાં દાખલ થયો અને વિજ્ઞાનનો સ્નાતક બીએસસીમાં પણ પાસ થઈ ગયો. બીએસસીમાં પણ પ્રથમ વર્ગ મેળવ્યો, પરંતુ પોતાનો મુકેશ બીએસસી કેવી રીતે થયો એ વિશે મા ઉપર જે વીત્યું તે તો મા એકલી જ જાણતી હતી. માએ પોતાના પેટનો ખાડો અધૂરો રાખીને મુકેશને ભણાવ્યો હતો, વિજ્ઞાનનો ગ્રેજ્યુએટ બનાવ્યો હતો. આવી રીતે મુકેશ બીએસસીમાં પ્રથમ વર્ગમાં આવ્યો એટલે પછી કોઈ સારા ઉદ્યોગમાં નોકરીએ રહી જવા માટે કોશિશ કરવા લાગ્યો. સદભાગ્યે એના વિસ્તારમાં જ મોટું રંગ રસાયણનું કારખાનું હતું. તેમાં તેણે અરજી કરી. તેની ગુણવત્તાને લઈને એ મોટા ઉદ્યોગમાં તેને નોકરી પણ મળી ગઈ અને એ પણ સારા પગારે. સારો પગાર હોવાથી ઘરની પરિસ્થિતિ પણ ધીમે ધીમે સારી થવા લાગી. પોતાના જ કારખાનામાં તેમણે પોતાના ભાઈઓને નોકરી અપાવી, બહેનના લગ્ન પણ કરાવ્યા. પછી તો માના આશીર્વાદ મુકેશ પર બરાબર ફળ્યા. સારી એવી નોકરી તો મળી ગઈ, પણ એ સાથે સારી એવી છોકરી પણ મળી ગઈ. મૂળ ભારતીય પરંતુ અમેરિકાનું નાગરિકત્વ ધરાવતી એક સુશિક્ષિત છોકરી સાથે તેને પરણવાનું મળ્યું. હવે તો મુકેશનું જાણે નસીબ આડેનું પાંદડું ખસી ગયું હતું. તેના સસરા અમેરિકામાં વસતા હતા. અમેરિકામાં તેમનો ધીકતો ધંધો ચાલતો હતો. તેમણે પોતાના જમાઈ મુકેશને કહ્યું કે તમારા જેવા શિક્ષિત યુવકની મારા ધંધામાં ખૂબ જ જરૂર છે. જો તમે અમેરિકા આવો એમ હો તો તમારા માટે ખૂબ જ સારી તક છે. માના આશીર્વાદ અને પિતા સમાન સસરાની મદદ લઈને મુકેશ તો અમેરિકા ઉપડી ગયો. પરંતુ અમેરિકા જતા પહેલાં મુકેશનો જીવ બહુ મૂંઝાવા લાગ્યો હતો. તેણે પોતાના ભાઈ ભાંડુ ઉપર તો મમતા હતી જ, પરંતુ એથીય વિશેષ પોતાની માતા ઉપર મમતા હતી. પ્રાણથી પણ પ્યારી પોતાની માતાથી વિખૂટા પડતા પહેલાં જીવ બહુ મૂંઝાતો હતો. અમેરિકા જતા પહેલાં તેણે પોતાની માતાને કહ્યું હતું કે મા, તમને અહીં મૂકીને જતા મારો જીવ મૂંઝાય છે. હું ઠરીઠામ થઈશ એટલે તમને ત્યાં તેડાવી લઈશ. ગઢપણમાં તમારી સેવા કરવાનું મારું પરમ કર્તવ્ય છે. માએ છાતી કઠણ કરીને મુકેશને ભાવભીની વિદાય આપી અને મુકેશ અમેરિકા પહોંચી ગયો. મુકેશ આર્થિક સદ્ધર અને સુખી સંપન્ન દેશમાં જઈને ઠરીઠામ થયો. વળી તે સાસરિયા તરફથી પણ સારો ટેકો મળતો હતો એટલે એ સારી કમાણી કરવા લાગ્યો. એ પત્ર દ્વારા ઘરના સભ્યોની અને ખાસ કરીને માતાની નિયમિત ખબર લેતો હતો. પરંતુ એક દિવસ સાવ જુદી જ ઘટના બની. મુકેશના અમેરિકાના નિવાસસ્થાનના ટેલિફોનની ઘંટડી વાગી. જોયું તો તે લાઇટિંગ કોલ હતો. લાઇટિંગ કોલ એટલે તુરંત જોડાતો ખાસ કોલ. મુકેશે પોતે જ ઉપાડ્યો હતો.
ભારતમાંથી એક કોલ જોડાયો હતો. મુકેશને થયું કે મારા ઘરના જ કોઈ ખાસ સમાચાર હશે. એ ફોનમાં મુકેશે જે સાંભળ્યું તેનાથી તેના હૃદયને ઊંડો આઘાત લાગ્યો. એ કોલમાં તેની વહાલસોઈ માતાના મૃત્યુના સમાચાર હતા. આ સમાચાર સાંભળીને મુકેશના પગ નીચેથી જાણે ધરતી સરકી રહી હોય. તેને થયું કે શું પેટે પાટા બાંધીને મને ઉછેરનાર, ભણાવનાર મારી મા ચાલી ગઈ? મારા માટે મારી જનેતાએ લોકોનો એઠવાડ કાઢ્યો, છાણ વાસીદા કર્યા, એવી મારી માતાની સેવા ચાકરી કરવાની પણ મને તક ના મળી. મારી જનેતાની છેલ્લી ઘડીએ મારી એ મહાન માતાનું મોં પણ હું ન જોઈ શક્યો. હવે હું શું કરું? મારું કર્તવ્ય શું? દેશમાંથી કોલ આવ્યો છે તો મારા સગાવહાલાને હું શું કહું? પછી તરત જ તેણે કોલમાં કહ્યું કે ભાઈ, મારી માતાના શબને હું મારી કાંધ દેવા માગું છું. સામેથી જવાબ આવ્યો, પરંતુ અમેરિકાથી આવતા તો તને બે દિવસ નીકળી જાય, ત્યાં સુધી શબને કેવી રીતે રાખવું? કોલમાં મુકેશે કહ્યું કે આપણા ગામના તાલુકામાં બરફનું કારખાનું આવેલું છે, ત્યાંથી બરફની પાટો મંગાવો. એ બરફની પાટો વચ્ચે મારી માતાના મૃતદેહને મૂકીને જાળવી રાખો. પછી તેણે અમેરિકાથી અમદાવાદ આવતી ફ્લાઇટમાં બેસીને ત્રીજા દિવસે માતૃભક્ત મુકેશ પોતાના ગામ આવી પહોંચ્યો. મુકેશને જોતા જ બધાના જીવ હેઠા બેઠા. મુકેશે બરફની પાટો વચ્ચે મૂકેલા પોતાની મહાન માતાના મૃતદેહને જોયો અને એ જ ઘડીએ મુકેશ ધ્રુસકે ધ્રુસકે રડી રહ્યો. સ્વસ્થ થતાં તેણે પોતાની માતાના પગની પવિત્ર ચરણરજ લીધી અને સાષ્ટાંગ પ્રણામ કર્યા. ત્યાં ત્યાર પછી મુકેશે પોતાની માતાની નનામી બાંધવા સૂચન કર્યું અને પોતે માતાની નનામીને કાંધ આપી. ત્યારે પરમ સંતોષનો તેણે અનુભવ કર્યો. એ વખતે ગામના એક વૃદ્ધ દાદાના મુખમાંથી સાહજિક રીતે ઉદ્ગાર સરી પડ્યા કે દીકરા હોય તો આવા મુકેશ જેવા હોજો. પોતાની મા માટે કેટલી મમતા છે અને માતાના આશીર્વાદથી તે સુખી પણ કેવો થયો છે. મિત્રો, મોટા થયા પછી માતા પિતાની આંતરડી ઠરે એવું કામ કરશો તો તેમના આશીર્વાદ જરૂર ફળશે. મિત્રો, આજની આ વાર્તા તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ભાઈને સપોર્ટ આપો. જય દ્વારકાધીશ.